ખુશી જે બધાને જીવનમાં જોઈ છે. કેમ મળે છે આ ખુશી? કોઈના આવવાથી કે આપવાથી? હા, કોઈના આવવાથી કે આપવાથી મળે, પણ થોડા ટાઈમ માટે, 2 મિનિટ, 10 મિનિટ કે પછી એક દિવસ માટે. કાયમ માટે કોઈની આપેલી ખુશી ટકતી નથી. અને કોઈની આપેલી ખુશી આપણે ખુશ થાય છે તો કોઈના દુઃખથી પણ આપણે જલ્દી દુઃખી થઈ જઈએ છીએ. તો શું કરવું? કઈ રીતે ખુશ રહેવું? અંદરથી ખુશ રહેવું, પોતાની જાતથી ખુશ રહેવું. તો એ પણ સવાલ કે અંદરથી કેમ ખુશીની ભાવના 24 કલાક રાખવી? તો એ છે સંતોષ. ખુશ રહેવા માટે ખૂબ જ જરૂરી છે સંતોષ હોવો. જીવનમાં તમારી પાસે જે કંઈ છે એમાં સંતોષ રાખો. તમારા જીવનસાથી, ઘરના સભ્યો, જે કંઈ વસ્તુ, જે કંઈ પણ તમારી પાસે છે એની કદર કરો અને પ્રેમ કરો. એ જેવા છે એવા એને સ્વીકાર કરો. એની ખામી, ખાસિયત બધું સ્વીકારો. બધા વ્યક્તિમાં હોય છે. તો જે છે તમારી પાસે એની કદર કરો, દિલથી સ્વીકારો. જો ખામીઓ જોવા રહેશું તો બધામાં ખામી જ દેખાશે, તો ના તો તમને કોઈ ગમશે કે ના તો તમે કોઈને ગમશો. એ જેવા છે એવા બધાને સ્વીકારો, એનામાં જ સંતોષ કરો ને એની સાથે ખુશ રહો. બધાના વાંક કાઢવાના મૂકી દો. ભૂલ તો ક્યારેક તમારાથી પણ થશે ને એનાથી પણ થશે, તો માફ કરતા શીખો. અને હા, જીવન જરૂરિયાત શું છે? રોટી, કપડાં ઓર મકાન, જે અત્યારે તમારી પાસે છે, તો પછી અસંતોષ શેનો? નસીબદાર છો કે તમારી પાસે એ છે. અને હજી તમને એવું પણ થશે કે સંતોષ કરી લેશું તો પ્રગતિ કેમ થશે? જીવન તો ત્યાં જ્યાં છે ત્યાં જ રોકાઈ જશે. ના, એવું નથી. જો જીવનમાં સંતોષ હશે તો મન ખુશ રહેશે. જો મન ખુશ હશે તો મગજ ખુશ, મગજ બે ગણું કામ કરશે. તો સંતોષ, ખુશ અને મગજ ત્રણેય ભેગા મળીને બહુ સારું કામ કરશે. નવા નવા વિચારો આવશે, કામ દિલથી કરી શકશો, તો 100% સફળતા તમને મળશે જ. તમે 24 કલાક એક્ટિવ મહેસૂસ કરશો અને તમારી અંદર ખુશી હશે તો તમે ચારે બાજુ ખુશીનું વાતાવરણ બનાવી શકશો. બધા તમારાથી ખુશ રહેશે.
જીવનનું રૂપ જ બદલાયેલું લાગશે. એક સંતોષની ભાવનાથી બધા સારા ગુણો તમારી અંદર આવી જશે અને તમારી જીવનની દિશા જ જાણે બદલાઈ જશે. એટલે જ કહું છું કે સંતોષ રાખો અને ખુશખુશાલ જીવન જીવો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારે આના પછી કયો વિડીયો સાંભળવો છે એ કમેન્ટ બોક્સમાં લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આગળ પણ મારા નવા નવા વિડીયોની જાણકારી મળતી રહે. Thank you.